ગુજરાત આજે વિકાસના મોડલ તરીકે ઓળખાય છે, પરંતુ આજ ગુજરાતના અંતરિયાળ વિસ્તાર સામે લાગે છે કે કોઈ જોતું જ નથી. ત્યારે જ તો પ્રાથમિક સુવિધાઓના અભાવથી કંટાળી ગયા છે લોકો. કઈ જગ્યાની હું વાત કરી રહી છું, બતાવી દઉં. વાત છે સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારની, ખેડબ્રહ્માના દામાવાસ વિસ્તારની. જુઓ આ ખૂબ સુંદર આરોગ્ય મંદિરને. બહારથી તો એમ લાગે કે વિકાસ તો ખૂબ સારો થયો છે અહીંયા, પણ હવે જુઓ આ ખંભાતી તાળું. કરોડો રૂપિયાના ખર્ચે આયુષ્માન આરોગ્ય કેન્દ્ર તૈયાર તો થાય જ, પરંતુ આવા અંતરિયાળ વિસ્તારોમાં તેમના પર ખંભાતી તાળા પણ જલ્દી લાગી જાય છે, જેના કારણે ત્યાં રહેતા લોકોને સારવાર કરાવવા દૂર દૂર સુધી જવું પડે છે. ખેડબ્રહ્માના દામાવાસના આ આરોગ્ય કેન્દ્રનો વિડીયો વાયરલ થયા બાદ વીટીવી ન્યૂઝની ટીમ પહોંચી હતી રિયાલિટી ચેક કરવા, અને ત્યાં મારેલા મોટા તાળાને જોઈને અમે સમજી ગયા કે કેમ દર્દીઓને અહીંયાથી વિલા મોઢે પાછા જવાનો વારો આવે છે. તો સવાલ એ થાય કે આરોગ્ય મંદિર બન્યું પણ બંધ હોવાનું કારણ શું હોઈ શકે? સીધો જ જવાબ છે, સ્ટાફનો અભાવ. કોઈ પણ સ્ટાફ કે અધિકારી અંતરિયાળ વિસ્તારમાં આવવા જ તૈયાર નથી. આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે સ્થાનિકો દ્વારા, છતાં કોઈ નિવેડો નથી આવ્યો. અમારા રિયાલિટી ચેકમાં એક વાત સ્પષ્ટ છે કે આરોગ્ય તંત્રની બેદરકારીના કારણે જ આ આરોગ્ય કેન્દ્ર બંધ છે. વર્ષ 2017માં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના વરદ હસ્તે આ આયુષ્માન આરોગ્ય કેન્દ્રને સ્થાનિકોની સારવાર માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, પરંતુ આજના આધુનિક ડિજિટલ યુગમાં પ્રગતિશીલ ગુજરાતની વાતો વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગની લાલિયાવાડી સામે આવી છે. અંતરિયાળ વિસ્તારના લોકોની સમસ્યાઓ સામે આંખ આડા કાન થઈ રહ્યા છે, જેના કારણે લોકોને સારવાર કરાવવા શહેરી વિસ્તારની ખાનગી તેમજ સરકારી હોસ્પિટલો સુધી જવું પડે છે. આશા રાખીએ કે આ અહેવાલ બાદ આરોગ્ય તંત્ર જાગે અને આ ખંભાતી તાળા તૂટે. Sandeep Patel, VTV news, Sabarkantha. સાહેબો, વિકસિત ગુજરાતના અંતરિયાળ વિસ્તારો સામે ક્યારે જોશો? સવાલ એટલે કારણ કે રોજબરોજ અંતરિયાળ વિસ્તારોની હાલત બદથી બદતર છે તેવા પુરાવા આપણી સમક્ષ આવે છે. ક્યારેક શિક્ષણ ક્ષેત્રે હોય, ક્યારેક આરોગ્ય ક્ષેત્રે હોય, તો ક્યારેક રોડ રસ્તા, પાણી મામલે અંતરિયાળ વિસ્તારના લોકો ખુશ નથી. કેમ? શું ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે તે વિસ્તારોને? સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના દામાવાસમાં મોટા પાયે 2017માં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના વરદ હસ્તે આયુષ્માન આરોગ્ય કેન્દ્ર ખુલ્લું તો મુકાયું, પણ હવે ત્યાં ખંભાતી તાળા લાગી ગયા છે, જેના કારણે ત્યાં રહેતા લોકો હેરાન છે, પરેશાન છે. સારવાર કરાવવા શહેરી વિસ્તાર સુધી લાંબા થઈ રહ્યા છે. અનેક રજૂઆતો કરી, પરંતુ અંતરિયાળ વિસ્તારમાં રહે છે ને, રજૂઆતો સાંભળવા થોડી આરોગ્ય તંત્ર પાસે સમય હોય? તે તો આરામ ફરમાવી રહ્યા છે મસ્ત.
સ્ટાફ કે અધિકારી ત્યાં આવવા તૈયાર નથી, કારણ કે અંતરિયાળ વિસ્તારમાં શું બેનિફિટ? થોડી ભવિષ્ય સુધરી શકે ત્યાં? ત્યાં તો મલાઈ પણ ના મળે ને. પછી તાળા ન લાગે તો શું થાય વિચાર કરો. તમે મોટા ઉપાડે સુવિધાઓ આપી દો છો તો સુવિધા લોકો સુધી પહોંચે છે કે નહીં યોગ્ય રીતે તેની ચકાસણી કેમ નથી કરતા? તેની ચકાસણી કરવા માટે હું તો કહું કે એક અલગથી વિભાગ જ બનાવી દો, ખબર પડશે ક્યાં કેવા છબરડા થાય છે રોજબરોજ. સુધરી જશે સિસ્ટમ થોડી ઘણી. નજીકના આરોગ્ય કેન્દ્રમાં તાળું હોય, દૂર સુધી જવામાં કોઈ દર્દીનો જીવ જતો રહ્યો તો જવાબદારી કોઈ લેશે? શું કામ તમારી અસક્ષમતા, તમારી આળસ, તમારી સ્ટાફ આપવામાં નિષ્ફળતાનો ભોગ નિર્દોષ સ્થાનિકો બને? જવાબદારી છે આરોગ્ય તંત્રની કે આવી પ્રાથમિક સુવિધા તો લોકોને આપવી જ પડે, પણ નહીં. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ કે સ્માર્ટ સિટીમાં પાણી માટે તરસી રહ્યા છે લોકો ક્યાં?